પાટણ ધારપુર મેડિકલ હોસ્પિટલમાં વિદ્યાર્થીનું શંકાસ્પદ મોત. વિદ્યાર્થી સાથે રેગિંગ થયાનો પરિવારજનોનો આક્ષેપ. 18 વર્ષીય અનિલ મેથાણીયા નામના વિદ્યાર્થીનું મોત. એમબીબીએસના પ્રથમ વર્ષમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીનું મોત. સુરેન્દ્રનગરના જેસડા ગામના વિદ્યાર્થીનું મોત. પાટણ ધારપુર મેડિકલ કોલેજના વિદ્યાર્થી સાથે રેગિંગ થયું હોવાનો પરિવારજનોનો આક્ષેપ. એમબીબીએસ કોલેજમાં પ્રથમ વર્ષમાં અભ્યાસ કરતા વિદ્યાર્થી મેથાણીયા અનિલ નટવરભાઈનું મોત. મળતી માહિતી અનુસાર પ્રથમ વર્ષમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીનું ત્રીજા વર્ષમાં કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ રેગિંગ કર્યું હોવાની વિગતો સામે આવી. મેથાણીયા અનિલ નટવરભાઈ સુરેન્દ્રનગરના જેસડા ગામના વતની હોવાનું જાણવા મળ્યું છે.
કે આ મેં મોકલ્યો હતો. એ હજી એક મહિનો જ થયો છે. ત્યાં બીજા બધા છોકરા થર્ડ યરવાળા બધા છોકરા ભેગા થઈ અને આ ફર્સ્ટ યરવાળા બધાને બોલાયા અને રેકિંગ કર્યું. રેકિંગ કરીને 2-3 કલાક સુધી એમને ઊભા રાખ્યા. રેકિંગ કરાવી, ડાન્સને એવું બધું કરાવરાયું, દાબ દઈને કે ગમે તે રીતે કરાયું હોય. પછી ત્યાંના છોકરાનું કહેવું એવું થતું કે ચક્કર આવી અને પડી ગયેલ છે અને પડી ગયો તરત જ એનું હાથ બેસી ગયું અને મૃત્યુ પામેલ છે. જે આ અર્થે અમે એ કહેવા માગીએ છીએ કે સરકારશ્રીને એ જાણ કરવા માગીએ કે આવું કોઈ ભવિષ્યમાં બીજા છોકરા સાથે કોઈ આ રીતે રેકિંગ કરી અને બીજા કોઈ છોકરાનો જીવ ના જાય. અને તટસ્થ અમારી માગણી છે કે આના પાછળ આ જે મૃત્યુ પામેલ યુવક એ તટસ્થ તપાસ થાય. જિલ્લા વડા પોલીસ, તાલુકા પોલીસ જે હોય, બરાબર, આ બધી તપાસ પૂર્ણ સંપૂર્ણ કરી યોગ્ય તપાસ કરે એવી અમને માગ છે. અને આ કોલેજ ઉપર ખરેખર એમને ખરેખર બધા છોકરા ઉપર એમને અને આ બધા અમારા વાલીઓને ન્યાય મળે એ અર્થે અમે માગણી કરીએ છીએ.
અને જે ધારપુરના જે ડીન છે જવાબદાર, એમના વિશે આપ શું કહેશો? આ રીતનો ડાન્સ કરાવે છે અને આ રીતનું તમારા શું કહેશો એમના વિશે?
એમને એ રીતે કીધું હતું એ કે તમે અમે અહીંયા મિટિંગમાં બોલાયા, બધા છોકરાને બોલાયા કે આ રીતે તમારે ના કે અમે મોકલ્યો હતો. એ હજી એક મહિનો જ થયો છે. ત્યાં બીજા બધા છોકરા થર્ડ યરવાળા બધા છોકરા ભેગા થઈ અને આ ફર્સ્ટ યરવાળા બધાને બોલાયા અને રેકિંગ કર્યું. રેકિંગ કરીને 2-3 કલાક સુધી એમને ઊભા રાખ્યા. રેકિંગ કરાવી, ડાન્સને એવું બધું કરાવરાયું, દાબ દઈને કે ગમે તે રીતે કરાયું હોય. પછી ત્યાંના છોકરાનું કહેવું એવું થતું કે ચક્કર આવી અને પડી ગયેલ છે અને પડી ગયો તરત જ એનું હાથ બેસી ગયું અને મૃત્યુ પામેલ છે. જે આ અર્થે અમે એ કહેવા માગીએ છીએ કે સરકારશ્રીને એ જાણ કરવા માગીએ કે આવું કોઈ ભવિષ્યમાં બીજા છોકરા સાથે કોઈ આ રીતે રેકિંગ કરી અને બીજા કોઈ છોકરાનો જીવ ના જાય. અને તટસ્થ અમારી માગણી છે કે આના પાછળ આ જે મૃત્યુ પામેલ યુવક એ તટસ્થ તપાસ થાય, જિલ્લા વડા પોલીસ, તાલુકા પોલીસ જે હોય, બરાબર, આ બધી તપાસ પૂર્ણ સંપૂર્ણ કરીને યોગ્ય તપાસ કરે એવી અમને માંગ છે. અને આ કોલેજ ઉપર ખરેખર એમને ખરેખર બધા છોકરા ઉપર એમને અને આ બધા અમારા વાલીઓને ન્યાય મળે એ અર્થે અમે માગણી કરીએ છીએ.
અને જે ધારપુરના જે ડીન છે જવાબદાર, એમના વિશે આપ શું કહેશો? આ રીતનો ડાન્સ કરાવે છે અને આ રીતનું તમારે શું કહેશો એમના વિશે?
એમને એ રીતે કીધું હતું એ કે તમે અમે અહીંયા મિટિંગમાં બોલાયા, બધા છોકરાને બોલાયા કે આ રીતે તમારે ના કર કે અમે.